કચ્છની દેશી ખારેકે રચ્યો ઈતિહાસ.
કચ્છી મેવો એટલે કે કચ્છની દેશી મીઠી ખારેક કે જે વિદેશોમાં પણ એક્સપોર્ટ થવા લાગી હતી અને ખેડૂતોને સારી આવક થતી હતી, જેના કારણે કચ્છના અનેક ખેડૂતો કચ્છી ખારેકની ખેતી તરફ વળ્યા હતા. પરંતુ હવે આ જ ખારેક કે જેનો છસો ટન જેટલો માલ બાંગ્લાદેશમાં જતો હતો તે બાંગ્લાદેશ સરકારની ઇમ્પોર્ટ ડ્યુટીના નિયમોના કારણે બાંગ્લાદેશ એક્સપોર્ટ નહીં થઈ શકે, જેથી કરીને ખેડૂતોએ પોતાનો માલ દેશમાં જ વેચવો પડશે. બાંગ્લાદેશ સિવાય પણ લંડન, દુબઈ તેમજ દેશના વિવિધ રાજ્યોમાં પણ નિકાસ થતી હોય છે, પરંતુ ખૂબ જ ઓછી માત્રામાં, આઠસોથી નવસો ટન નિકાસ. ઉલ્લેખનીય છે કે દર વર્ષે કચ્છના છ હજાર જેટલા ખેડૂતો વીસ હજાર જેટલા હેક્ટરમાં ખારેકનું વાવેતર કરે છે. કચ્છમાં અંદાજિત વીસ લાખ જેટલા ખારેકના ઝાડ છે અને તેમાંથી લગભગ સત્તર લાખ જેટલા દેશી જાતની ખારેકના ઝાડ છે. કચ્છમાં દર વર્ષે અંદાજિત એક પોઈન્ટ પંચોતેરથી એક પોઈન્ટ એંસી લાખ ટન ખારેકનું ઉત્પાદન થાય છે, જે પૈકી આઠસોથી નવસો ટન જેટલો કચ્છી ખારેકનો માલ કચ્છી ખેડૂતો વેપારીઓ સાથે મળીને અન્ય દેશોમાં નિકાસ કરતા હોય છે, જેમાં છસો ટન જેટલો માલ તો માત્ર બાંગ્લાદેશમાં રોડ ટ્રાન્સપોર્ટ દ્વારા મોકલવામાં આવતો હોય છે, જ્યારે બાકીનો એર કાર્ગો દ્વારા લંડન અને દુબઈ તેમજ સાઉથ આફ્રિકા જેવા દેશોમાં મોકલવામાં આવતો હોય છે. દર વર્ષે છસો ટન ખારેકનો માલ જતો હતો. કચ્છી ખારેકની આયાત કરવામાં સૌથી મોટો ફાળો બાંગ્લાદેશનો હતો કે જે દર વર્ષે છસો ટન જેટલો કચ્છી ખારેકનો માલ ઇમ્પોર્ટ કરતો હતો અને ઇમ્પોર્ટ ડ્યુટી થકી ત્યાંની સરકાર પણ આવક મેળવતી હતી. ઉલ્લેખનીય છે કે બાંગ્લાદેશમાં ભારતમાંથી સૌથી વધુ ફળોનું પ્રમાણ એક્સપોર્ટ થતું હોય છે, ત્યારે કચ્છના ખેડૂતો પાસેથી ગુજરાતના વિવિધ જિલ્લાના વેપારીઓ માલ ખરીદી છસો ટન જેટલો માલ કચ્છથી બાંગ્લાદેશ એક્સપોર્ટ કરતા હતા. આ વર્ષે પણ બાંગ્લાદેશમાં કચ્છી ખારેક નહીં પહોંચે. બાંગ્લાદેશની સરકાર દ્વારા અગાઉ ખારેકની પ્રતિ કિલો પંદર રૂપિયા ઇમ્પોર્ટ ડ્યુટી વસૂલવામાં આવતી હતી, જે વધીને પંચોતેર જેટલી કરવામાં આવતા, એટલે કે સીધી પાંચ ગણી ડ્યુટી વધારી નાખતા એક્સપોર્ટ વેપારીઓ પણ કચ્છી ખારેક એક્સપોર્ટ કરવાનું ટાળી રહ્યા છે. ગત વર્ષે જૂન માસમાં કચ્છમાં આવેલ બિપરજોય વાવાઝોડાના કારણે કચ્છી ખારેકના ઝાડો પડી ગયા હતા તેમજ અનેક ઝાડના મૂળિયા પણ હલી ગયા હતા, જેથી કરીને કચ્છના મુન્દ્રા તાલુકાના ખેડૂતોની વાડીમાં આ વર્ષે ગત વર્ષ કરતાં થોડું ઓછું ઉત્પાદન થયું હશે. ખારેકની કિંમત તેના સ્વાદ મુજબ વીસથી સો રૂપિયા જેટલી મળી રહી છે. છેલ્લા પચીસ વર્ષથી ખારેકનું પાક મેળવતા ખેડૂતો પ્રવીણ દબાશિયાએ જણાવ્યું હતું કે કચ્છની દેશી ખારેકનું છેલ્લા પચીસ વર્ષથી ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે તેની વાડીમાં ચારસો પચાસથી પાંચસો ટન ઉત્પાદન થયું છે અને જો વરસાદ નહીં આવે તો ઉત્પાદન સારું રહેશે. અત્યારે ખારેકના માલની માંગ ખૂબ જ છે અને જ્યાં સુધી વરસાદ નહીં આવે ત્યાં સુધી બજારમાં સારી માંગ રહેશે. હાલ દેશમાં ખારેકની કિંમત તેના સ્વાદ મુજબ વીસથી સો રૂપિયા જેટલી મળી રહી છે, તો જીઆઈ ટેગ વાપરવા માટે હજી ફી અને અન્ય પ્રોસેસ બાકી છે.
કચ્છી ખારેકની વિશેષતા એ છે કે આ ખારેક વિવિધ રંગ, કદ, આકાર અને સ્વાદની હોય છે. કચ્છી ખારેકને જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ મળતા ખારેકના ઊંચા ભાવો કચ્છના ખેડૂતોને મળશે અને લોકોને પણ સારી ગુણવત્તાની ખારેક ખાવા મળશે. પરંતુ હજુ સુધી જીઆઈ ટેગના ઉપયોગ સાથે ખારેક વેચવા માટે જે ફી ભરવી પડે છે તે ભરવામાં નથી આવી અને અમુક પ્રોસેસ કરવાની બાકી છે અને ક્યાંક ખેડૂતોએ આ ટેગ વાપરવું તેના માટે સરકાર પાસે પણ ફોર્મ રજૂ કરવા પડશે, જે પ્રક્રિયા હજુ બાકી છે.
ખારેક જે હર વર્ષ થાય એનાથી ત્રીસ ટકાથી વધારે પ્રોડક્શનમાં ઘટાડો આવશે. ઘટાડો આવવાનું કારણ એ કે જે બે હજાર ત્રેવીસ પંદર જુલાઈના વાવાઝોડો આવ્યો એટલે અમુક ટકા ઝાડો પડી ગયા અને બીજા ઝાડો ડેમરેજ થયા, એટલે કે એના રૂટમાંથી ઝાડો હલી ગયા, એટલે ત્રીસ ટકાથી વધારે ઘટાડો આવશે. હવે આ ઘટાડાની ખેડૂતને ભરપાઈ કરવી હોય તો જ્યારે આ બાંગ્લાદેશમાં આપણી ખારેક જઈ રહી છે કે બાંગ્લાદેશથી આપણે ઇન્ડિયામાં પૈસા બી આવી રહ્યા, પણ બાંગ્લાદેશની ગવર્મેન્ટે ડ્યુટી વધારી નાખી છે. જો એ ડ્યુટીમાં ઘટાડો આવે તો ઇન્ડિયાનો ખેડૂત ત્યાં માલ મોકલે તો એને પૂરતા ભાવ મળી જાય, જે એ વાવાઝોડાની નુકસાની પરત કરી શકે. અને ઇન્ડિયા અને બાંગ્લાદેશનો તો ભાઈ બહેનનો નાતો છે, એટલે આ સરકાર જો આ ખેડૂતને હેલ્પ કરે, જેવી રીતે ખારેકને જીઆઈ ટેગ માર્ક અપાવ્યો, તો આ મોટામાં મોટી ઇન્ડિયાના ખેડૂત માટે હેલ્પ છે. તો આ રોજનું બાંગ્લાદેશ અહીંથી ઇન્ડિયામાંથી બસોથી ચારસો ટન, પાંચસો ટન માલ જે જઈ રહ્યો છે, તો આટલો ઇન્ડિયામાં માલનો પ્રેશર ઓછો થાય તો એના કારણે ખેડૂતને પૂરતા ભાવ મળી રહે તો એ સારો બેનિફિટ છે.